નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈમાં વિશ્વ આદિવાસી દિન નિમિત્ત નૃત્ય રેલીએ ડભોઈ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ભવ્ય રેલી લોક નૃત્ય કરતા સમગ્ર નાના મોટા આદિવાસી સંગઠનો એકત્ર થઈ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી હતી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા તા. મીટર ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિનની ઘોષણા કરેલ હોઈ આજે ડભોઈના આદિવાસી એકતા સમાજ, સમસ્ત આદિવાસી સમાજ, સમસ્ત વસાવા સમાજ, સમસ્ત તડવી સમાજ અને નર્મદા અસરગ્રસ્તો દ્વારા આ ઉત્સાહનો દિન હોય ડભોઈ શિનોર ચોકડી ખાતેથી લોકનૃત્ય આદિવાસી નૃત્ય સાથે ભવ્ય રેલી કાઢી વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈના આદિવાસી એકતા સમાજ, સમસ્ત આદિવાસી સમાજ, સમસ્ત વસવા સમાજ, સમસ્ત તડવી સમાજ અને નર્મદા અસરગ્રસ્તો માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનો દ્વારા તા. 9મી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઘોષિત કર્યો હોય ડભોઈના સમગ્ર આદિવાસીઓ દ્વારા આ દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં શૈલેષભાઈ વસાવા, કિરીટભાઈ વસાવા, કિરણભાઈ, ઈશ્વરભાઈ વસાવા અને દિનેશભાઈ તડવીના નેતૃત્વમાં આજે શિનોર નગરમાં આકર્ષણ જમાવ્યું. ચોકડીથી આદિવાસીના વેશમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં આદિવાસી લોકનૃત્ય સાથે તીર કામઠા લઈ નૃત્ય કરતા પ્રથમ ડો. બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કરી ત્યારબાદ વડોદરી ભાગોળ ટાવર કન્યાશાળા સુધરે ગ્રાઉન્ડ ખાતેનું સમાપન કરવામાં આવ્યું હતું. રેફરલ હોસ્પિટલ ખાતે રેલી સમાપ્ત થઈ હતી. તો આ દિન નિમિત્તે રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફૂડ પેકેટ વિતરણ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો યોજાયા હતા. તો આદિવાસી એકતા સમાજ દ્વારા રંગ ઉપવન બાગ ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
જય આદિવાસી, જય જોહાર. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજ રોજ ડભોઈ ખાતે એક મહારેલીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં આજુબાજુ વસતા અને ડભોઈમાં વસતા તથા વસાહતમાં વસતા અને ગ્રામ્ય વિસ્તારમાં વસતા ડભોઈના આદિવાસી સમાજના દરેક અગ્રણીઓ ભેગા થઈને એક સમિતિ બનાવવામાં આવી છે. તેના દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંસ્કૃતિક પોશાક ધારણ કરીને સાંસ્કૃતિક પદ્ધતિથી નૃત્ય કરીને આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી રેલી શિનોર ચોકડીથી નીકળીને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિએ બાબા સાહેબ આંબેડકરનું ફૂલહાર વિધિથી સન્માન કરીને આગળ વડોદરી ભાગોળ રહીને, વડોદરી ભાગોળથી કાજીવાડા મસ્જિદ ટાવરે રહીને ટાવરેથી સુધરે ગ્રાઉન્ડે સમાપ્ત થશે. આજનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ જ અગત્યનો છે અને ઉજવણી ભર્યો છે, જેમાં દરેક આદિવાસી સમાજના અગ્રણીઓ જોડાય છે, જેવા કે વસાવા સમાજ, રાઠવા સમાજ, તડવી સમાજ, રાઠોડિયા સમાજ અને દરેક વસાહતની અગ્રણીઓ ભેગા થઈને, મહિલા અને પુરુષો ભેગા થઈને આજે ઉજવણી કરવામાં આવેલી છે.